હા.
સાવજ સાહેબ વાત કરે, જુનાગઢ એ ડિવિઝન પીઆઈ.
હા, બોલો ને.
ભાવિન રાણવા, સામાજિક કાર્યકર, રાજકોટથી વાત કરું સાહેબ.
બોલો બોલો ભાવિનભાઈ.
રાજુભાઈ સોલંકીના છોકરા નામની ફરિયાદ ત્યાં દાખલ થઈ છે.
હા હા.
ધારાસભ્યના છોકરાએ કંઈક અપહરણ કર્યું હતું ગણેશ જાડેજાએ.
હા હા.
આમાં હું તમારી પ્રતિક્રિયા છે અટાણે જણાવો.
એટલે આ તપાસ છે ને ડીવાયએસપી એસસી એસટી સેલના ડીકે ઝાલા, જે કે ઝાલા સાહેબ સંભાળી રહ્યા છે.
ઓકે.
કારણ કે એટ્રોસિટીની ફરિયાદ છે ને એટલા માટે દાખલ ખાલી અમારે ત્યાં થઈ ગઈ.
ઓકે. ઓકે.
તપાસ એમની પાસે છે હો બેટા.
ઓકે. હવે સાહેબ આમાં એવું છે, આ જે વસ્તુ તમે મને સમજાવો ને કાયદો, આ હું સમજીને બેઠો હોઉં.
હા. હા.
ડીવાયએસપી સાહેબ ઝાલા સાહેબ હોય ને સાહેબ, એ તપાસ હોય એની પાસે, બરોબર, એમાં નો પ્રોબ્લેમ, મને કાંઈ વાંધો નથી.
હા. હા.
પણ દોડતું કોણ હોય? લોકલ પોલીસ સ્ટેશન સાહેબ દોડતું હોય, બરોબર?
હા હા.
ઝાલા સાહેબ ત્યાંથી ઓર્ડર કરતા હોય, આદેશ આપતા હોય, એમાં તમે દોડતા હો, તમારી નીચે પીએસઆઈ સ્ટાફ દોડતો હોય, તો એ તમે ક્યાં દોડો હો એમ હું તમને પૂછું.
હા. એટલે દોડતો દોડતો. હા, એટલે હું છે ને અત્યારે ટેકનિકલ સર્વેલન્સના આધારે, બરાબર છે, અને અમે અમારા વિસ્તાર
હા, એ તમારું બાનું જે છે એ મને કયો, બીજું તમે ન કયો કે આની પાસે તપાસ છે, ઉની પાસે તપાસ છે, એ બધી મને ખબર છે કોની પાસે તપાસ હોય છે.
પેલું હે.
હા, બોલો બોલો.
હલો, શું કહો છો?
અરે તમારું જે બાનું છે ને એ તમે મને કયો કે હું આ બાના, તો શું છે આ?
બાનું નથી
તમે મને ડાયરેક્ટ તમે એમ કહી દીધું કે તપાસ આની પાસે, મને કાયદો ન સમજાવો, મને તમે વાત કરો કે આ ફરિયાદની અંદર અમે આ કામગીરી કરી છે.
ભાઈ. નહીં નહીં.
અને તમને એવો ડર હોય ક્યાંય આમાં ઊંચા લેવલ ઉપર કે આ કોઈ તંત્રની અંદર આવું પ્રેશર છે કે આને ન પકડાય કે આવું હોય તો એ કયો.
ના ના ના, એવું કોઈ નથી, એવું કોઈ છે જ નહીં.
તો આમાં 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 કોઈ આપણે છોકરીઓ સાહેબ દોવાનું હોય એ મને કયો.
જો એટલે અમે અમારી રીતે તપાસ કરતા અમે પકડવાના પૂરા પ્રયત્નો કરી રહ્યા છીએ અને તમને અપડેટ આવશે પણ ખરા, બરાબર છે, પણ અત્યારે હાલ તપાસના સ્ટેજ ઉપર હોય.
હા હા. હવે તમે સાહેબ ત્યાંથી કાંઈ અવારા તત્વો, આ સામાજિક તત્વોને તમે નથી પકડી શકતા, તમે આ શું કરશો? મને તો એ ચિંતા થાય ગુજરાત પોલીસની, સમજ્યા?
હું હું કહો છો?
તમે ત્યાંથી લોકલ, મેં તમને 15 દિવસ પહેલા એક આવી નાનકડી એક મેટરમાં ફોન કર્યો તો હવે એ તમે કામ નથી કરતા, તો આ શું તમે કરશો? હું તમને એમ કહું, તમને ઉપરથી પ્રેશર છે, 100%ની વાત છે સાહેબ. હાલો.
એવું છે?
હા, છે જ, પ્રેશર છે જ.
હા,
નકર અત્યારે આ એક જાહેર વ્યક્તિ છે, આને પકડવો એટલે તમે કેમ ન પકડો એ મને સમજાવો છે. તમારા હાથમાં કેમ ન આવે એ મને કહો.
એટલે હું એ જ ગોતું છું,
હે?
હું ગોતું જ છું બધા.
હા, પણ હું ઈ તો આ હવે રેડી લ્યો કે હવે હું ગોતું છું, આ શબ્દ તમે કીધો ને એ મને મજા આવી. બાકી તમે એમ કહો કોની પાસે તપાસ છે, એ કોઈ તપાસ ન કરતા હોય સાહેબ, સમજ્યા?
ના ના, એટલે હું તો એ તો કઉ છું અરે તમને હમણાં સાંભળો સાંભળો, અરે અરે સાંભળો, હમણાં છે ને ધરપકડ કરશું અમે, બરાબર છે?
કયો કયો સાહેબ આગામી દિવસોની અંદર પછી આ હે ને આમાં આમ જો સાહેબ, હા
તમે એની ચિંતા ના કરો. તમને એમ હોય કે હું કઈ બેઠો રહીશ, એમ ન બેઠો રહું ભાઈ, સમજ્યા? ગુનો થયો હતો એ.
બસ, હા ભાઈ, હા હા, તો ઈ જોઈએ સાહેબ.
હા એમ એમ, હા એમ એમ ભાઈ, એમ મારું નામ હાવજ છે.
હા તો હા, એમ જુનાગઢની અંદર રહીને આવજ થોડું બતાવો થોડું.
હા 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 એમ. જો આ તો પછી અરે હાવજ પણ બતાવવાનું છે ને મારા ભાઈ, એમ થોડુંક એમ તમે ચલાવી લેશો, કાયદાનું ભંગ થાય ના ચાલે. હા, કાયદાનું ભંગ થયું હોય એ ન જ ચલાવી લઈએ અમે.
હું કયો? હા, વાત જ ઈ છે સાહેબ, તો પછી કરો કરો કામગીરી કરો.
હા ભાઈ, એમ તો પછી ભાઈ, તો હા હા ભાઈ.
એમાં શું થાય સાહેબ ખબર છે? નકર આગામી દિવસોની અંદર પછી આ ઉગ્ર થતું જાય ધીરે ધીરે.
અરે તમને અરે જરી કે ચિંતા કરવાની જરૂર નથી એમ, તમે સમજ્યા?
હા,
તમે મારી પર વિશ્વાસ રાખો યાર. હો.
ભલે ભલે ભલે.